જય દ્વારકાધીશ મિત્રો, જો આ શ્રી 101નું ખેતર છે આપણું આખું. આ 20 વીઘાનું આપણું રોણી સીમવાળું ખેતર છે. આની અંદર આપણે અત્યાર સુધી મેં કંઈ વીડિયો બનાવ્યો નથી, ખાલી ડાંગર રોપી ત્યારે વીડિયો બનાવ્યો હતો, એ પછી એ કંઈ વીડિયો આનો શૂટ કર્યો નથી. અને આજે અહીંયા આગળ દવા છાંટવાનું ચાલુ છે. જો શ્રીની અંદર ગરમીના લીધે અત્યારે ધોળા પાંદા થાય છે, પણ આ ખેતરની અંદર આપણે એટલા બધા નથી, ખાલી 2થી 3% આની અંદર રોગ છે, 2-3% જેવો. તો પણ આપણે આની અંદર અત્યારે કોરાજોન અને ચૂસિયાની દવાનો સ્પ્રે કરવાનું ચાલુ છે, કારણ કે ગાભમારાને ઈયળ અત્યારે ડાંગરમાં જીવ પડી ગયો છે અને મેન હરિયાની અંદર ટોટા પણ થઈ ગયા છે, એટલે સ્પ્રે કરવાનું આમાં ચાલુ છે. કારણ કે આ ડાંગર હવે 10 દિવસમાં ફૂલ ટોટામાં આવી જશે, તો આ એક સ્પ્રે થઈ જાય અત્યારે, એટલે ડાંગર ફૂલ ટોટામાં થઈ જાય. અને આ શ્રી 101 છે, પણ આની અંદર એટલો બધો રોગ નથી, 2થી 3% જેવો રોગ છે. બાકી આ પણ ડાંગર આપણી 75 દિવસની આજુબાજુની ડાંગર થઈ ગઈ. જો શ્રી 101 છે, ફૂટફાલમાં પણ મસ્ત છે. આની હાઇટ પણ અત્યારે હાલમાં અઢી ફૂટની આજુબાજુ ડાંગરની હાઇટ છે. આનો ગ્રોથ જુઓ તમે, ડાંગર પણ એકદમ મસ્ત છે. બાજુમાં કસ્તુરી છે. કસ્તુરીની અંદર આ વખતે ફંગીસાઇડના લીધે પાંદા વધારે સુકાયા છે. રોગની દવા મારી ઘણા ખાસા ખેડૂતે, કવર પણ થયો છે, પણ જે પાંદા સુકાઈ ગયા એ નવા આવ્યા નથી, એટલે થોડુંક ખેતર ખરાબ લાગે છે. કસ્તુરીવાળા બધા ખાલામાં અમારા ગામની ડાંગરમાં બધે પોઝિશન એ છે. શ્રીમાં એટલો બધો રોગ નથી, ખાલી આ ધોળા પાન થાય છે. એ ગાભમારાને ઈયળો પાનવાળની ઈયળ પડે એટલે વ્હાઈટ પાના થાય, એટલે ચૂસિયાની ને ઈયળની દવા મારી એટલે કવર થઈ જાય છે. એટલે જો આ શ્રી 101 1-2% જેવું અડવ છે, 1% આખા ખેતરમાં 5-10 છોડવા દેખાય છે. જો આ પણ આપણે 10 દિવસ પછી નીકળાય એટલે લડવું પડશે, નકર આખી બધી ડાંગરની, કારણ કે હાર્વેસ્ટરથી આપણે કાપવાની એટલે કોક છોડવા અંદર આવી જાય તો ભાવમાં પાછું નુકસાની આવે. અને 3 મોટરું છે, 3 જણા છે દવા છાંટવાવાળા, 3 પંપથી, પેટ્રોલવાળા પંપથી છાંટવાનું દવાનું ચાલુ છે.